કઈ કઈવા છોકરા હમણાં જ આવ્યા તમે? હું તો એમ કરું કઈ આવ્યા હે, હું કહું કે હા કઈ આવે, હું કહું કંઈ ખબર નહીં, માસી કંઈ કીધું નથી કેમ કઈ આવ્યા. બસ બા હમણાં આવ્યા, તમે તો અંદર હતા. બા કે કે હુઈ ગયા હે તાર બા, ઈ કે માસી કે કે મેં કીધું વાંધો નહીં. પછી છે ને રસ્તામાં આવતા હતા ને તો મેં કીધું કે હાલને, હું કહું કે બા લઈ આવ્યા ગુલાબ જાંબુ લઈ આવ્યા અને છે ને ઓલું લઈ આવ્યા, હું લઈ આવ્યા ખમણ લઈ આવ્યા કા તી આને કહું કે આ કે કે મને બહુ ખાવાનું મન થયું. મેં કીધું કંઈ વાંધો નહીં હાલને, હું કહું લઈ લઈ. તી માસી નહીં પા ને માસી હવે જો રસોઈમાં ચડ્યા. મેં કે કે સોનલ કે કે લાવો માસી કરવા લાગું, તો કે ના ના તારાથી બહુ ઊભા હે નહીં ને કે એટલે તું રેવા દે કે કરવા લાગીએ કે ભાભીને. તી બા નક્કી થઈ ગયું રૂમનું નો? હા કરી આવ્યા નક્કી કાં ભાઈ, મને એ નક્કી કરી આવ્યા એ વાંધો નથી, પણ તમે આ મને ઓલા હૈયારા જે બધું છે ને સંડાસ બાથરૂમ ને એમાં મેળ નહીં આવે એ શું કરવું મારે? તને ખબર છે ને મને પછી મારે બધું એ ઓર્ડર થાય ઈ મને જીરી ન પોહાય. તને ક્યાં નથી છોકરા ખબર? તું હે નક્કી કરી આવ્યો તારે મને જીરીક તો ફોન કરાય ને કે બા જો આવી રીતે છે, નક્કી કરીને રૂપિયા દઈને બેસી ગયો, પછી મારે તો હા પાડવી જ પડે ને, હવે હું કીમણી જાઉં હે? એના કરતાં તારે મને જરીક જો કીધું હોત ને તો વાંધો ના આવત કે બા આવી રીતે છે, પણ તું થોડો કે બાને કંઈ, બાને કે તો તો બા પછી ના પાડી દે ને કા, સાચી વાત ને? અરે બા હું ના પાડી દે, મળતું નહોતું. હું સોનલ કેવા બધે ગયા ગયા ગયા, તમે વાત જવા દ્યો, એટલા અમે રખડા તમને ખબર નથી, એટલા રખડા ને કે આ તો છેલ્લે આ કે હવે મને કાંઈક થાય હોય કે હવે જડે કે ન જડે, તા તો બિચારી કોકને ઓળખાણ આપી તો એ માસી બિચારા કે કંઈ વાંધો નહીં અહીંયા છે. તો એક કાકા મને ભેગા થઈ ગયા તો કે ના અહીંયા હે. હવે એમાં તમે પાછા એમ કહો કે તમે નત રાખવું નત લેવું ને વાતું કરતા. હું તો ખાલી કહું તમારી મરજી, તમારે બધાય જેમ કરવું હોય ને એમ કરો, હું તો કંઈ તમને ઓલું નથી કરતી, તમારે મન થાય એમ કરો. હે તો હું રેવા છે ને કાલ જવાની જ છું, કાલ સામાન ફેરવવાનો થાય ને માસી કોથળા ભરી દીધા બેગ સામાનના, કે ક્યાંથી મારે કંઈ સામાન લેવો પડીએ નહીં જોહે ને એમ હું તને ફોન કરી તો પછી તું છે ને આવજે, કાં પછી છે ને મને રૂપિયા દેજે, તો એ પ્રમાણે હું છે ને સામાન લઈ લઈશ, રૂપિયા દઈ દેજે ને હું લઈ લઈશ. જો બા રૂપિયા નહીં મળે, રૂપિયા તમને એમ નહીં મળે, તમારે જોતા પૂરતા પૈસા મળીએ, બાકી તમારે સામાન લેવો આ તે એ બધું હું છે ને લેવો હે ને તો હું ધક્કો ખાઈ જાય, પણ પૈસા તમને રોકડા નહીં આપું. જે વસ્તુ જોતી હોય એની મને કહેજો, કરિયાણું હું તમને નાખી દઈ ને પછી તમને જે ઘટે એ પૈસા હું તમને આપી, બાકી હું તમને રૂપિયાની લેવડ દેવડ નહીં કરું. તમે કાલ સવાર કહો બે હજારની જરૂર છે, દસ દી થાય તો કે ત્રણ હજારની જરૂર છે, એમ હું તમને દીધા રાખું તો પછી મારે શું કરવું ઘરમાં હે? એટલે જોતું પૂરતું તમને કરિયાણું નાખી દઈ, જે જોતું હોય શાકભાજીનું એ પૈસા હું તમને આપી, બાકી તમને હું એમાં આપીશ નહીં રૂપિયા, એ જો તમને કહી દઉં પછી કહેતા નહીં.
એટલે તને મારા પર વિશ્વાસ નથી બા ઉપર, હે? કે બા કંઈ ખોટા વાપરી નાખે, તને એમ કે કોકને દઈ દે હે નહીં રૂપિયા હું દઈ તો તને કોક સડાવે એટલે છે ને તું સડી જ જા, તું સડી જ જા. તને એ માનવું ન જ જરાય પેટમાં બળતું કે મારી માં કેમ હું કરું, કોક કેમ તું કર્યા રાખ, હે? તને એમ નથી થતું હું કંઈ રૂપિયા વાપરી નાખી કોઈને દઈ દઈ? કોઈને દઈ દેવાની વાત નથી બા, મને ઈ નહીં મેળાવે, હું તમને કહી દઉં ને બ મગજમારી ન કરો ખોટે ખોટી કારણ વગરની. હે એ છે ને પૈસા જોતા હોય એમ હું તમને દઈ, જે સામાન લેવો હોય મને તમારે ફોન કરી દેવો, હું તમને ગમે એમ કહીને પુગાડી દઈ. બાકી હું રૂપિયા એમ લેવડ દેવડ ઘણીએ ઘણીએ નહીં કરું, એ મને વિશ્વાસ છે તમે કોઈ નહીં આપો, પણ મને એ મેળ નહીં આવે, બરાબર ને? તમે બા એમ કહો કે તને કોક કહેતું હોય ને કોકનું માને ને તમે મારી જ વાત કરો, મને બધી ખબર પડી જાય હો. ખોટે ખોટા હે ને તમે મારા નામ ન દ્યો. એક તો એટલી હેરાન થવા ગઈ, ઘર ગોતવા ગઈ ને પાછા તમે મારું ઓલું કરો હો. હમ હરમ ન આવતી બા? હવે તો તમે જરીક શરમ કરો, હવે તો શરમ કરો, હવે તો હું કરવા ઓલું કરો છો તમને? બસ ભાભી ભાભી ને ભાભી રાખજો, ભાભીને ભેગા તો કર્યો ન્યા ભેગા. હવે તો છે ને હું બોલવાની જ છું, હવે હું થાકી ગઈ છું, મારું ખોટું ખોટું નામ ન દેતા પહેલાં કહી દઉં. ત્યાં ખરી તારી બાયડી તો જો ઉપડે હતી, જરીક બોલ કે ન બોલાય આમ બા હામ, એટલું તો બોલ જરીક તું. તને નથી ભાન પડતી કે મારી મા હામ આમ વળકે ને વળકે બોલે, તને બુદ્ધિ ન થાલતી? રોગો જોવે ઊભો ઊભો કહેવાય કે આમ બોલમાં તું મારી બાને. હાસુ હોય ને તો બાને કહેવાય ને બાપને કહેવાય ને છે ને ભાઈડાને કહેવાય, એ હાસુ બોલે છે એ, બરાબર? તમે એને જ હમણાં સંભળાવતા હતા ને મને કંઈ સોનલ કહેતી નથી, તો તો મને આમ ઘર ન લેવા દે, નામ પૈસા દેવા દે, ઓકે? મગજમારી કરતા નહીં બા ખોટે ખોટી હો, કારણ વગરની. હા બસ તારે તા એક જ, મગજમારી ન કરતા, મગજમારી ન કરતા, જીમ કરો એમ બ ખાવાતા દેહો ને બે ટાણા કી નહીં દ્યો એ જટી લેહો. એવડા રોગા કર્યા મેં વાતું કરતો જઈએ હોય તઈ ભાભી ભાભી ભાભી, હું તમારું બગાડ નાખ્યું છે? અમે હું ભાભીને બગાડ નાખ્યું? વાતું કરતા તમે. હું બોલો તમે બે, હે? તમને સમજણ પડે કે નહીં? તમે હું બોલો હું બોલો ભાભી ભાભી કરતા સંભળાય મને બધું હો, હું કંઈ બેરી નથી તમને એમ કે નહીં સંભળાય ભાભીને. ખોટી મગજમારી ન કરો, તમને કોઈ કંઈ નથી કહેતું, એ તો સંદીપ બાને બોલે છે, તમને કોઈએ કંઈ કીધું નથી. બાને ને સંદીપને વાત છે, તમારી વાત નથી થતી. એ તો બા કહે છે કે ભાભી નામ ને ભાભી નામ, એટલે કીધું સંદીપે કે અમે કંઈ ભાભી નથી કહેતા, તમે ખોટું તમારા ઉપર લ્યોમાં, કારણ વગરનું છે ને અમારે ઝઘડો નથી કરવો, અમારે હમણાં જમીન નીકળી જવાનું છે ને મને તો સંદીપ મૂકી જ જાઓ, બા આજ રહેવા જાય, કાલ રહેવા જાય, ગમે ત્યાં રહેવા જાય હો, મને તમે આજ મૂકી જાઓ મમ્મીના ઘરે, પછી બાને તમારે જેમ શિફ્ટ કરવા હોય ને એમ કરી દેજો. મારે ખોટી અહીં મગજમારી નથી કરવી, મારે જીવ નથી બારવો. એ તો હું તને મૂકી જાય, ટેન્શન લેવા આપો બા. ભાભી તમે આવી રીતે મોઢું બગાડો ને ખીચ ચડાવો, અમને બધું આવડે, અમને બધું કરતા આવડે, પણ અમે સંબંધ સાચવીએ એટલું તમે યાદ રાખજો. હા અમે કંઈ તમારા રૂપિયા બાપા જટી નથી લેવાના, તમે એમ કહો, તમને એમ કે અમને દઈ દે એટલે તમે એમ કહો કા ખોટા તમે અમારા ઉપર ઓલા ન કરતા, અમે તમારા રૂપિયા નથી લેતા. હા હા, એટલું તમને પહેલાં કહી દઉં, ખોટું મગજમારી ન કરતા સંદીપભાઈ. કોઈએ મગજમારી નથી કરી હો, તમે કરો છો, અમે કંઈ મગજમારી કરવા માગતા જ નથી, એ તો તમને પહેલાં જ કહી દઈ. હું થયું રાયડું નાખી નાખીને બોલો, હું છે તમને બધાને બાંધવા સિવાય કંઈ આવડે કે નથી આવડતું? હું કા હું રાયડું નાખે? હવે ભલાઈ તમારી હો બેન, તારા બનેવી આવી ને તો હવે મને ખીજાય હો કે તું આય હું આવા કરીને બેઠી, હવે તારી બેન ભલાઈ, હવે તું છે ને મગજ મારી મૂકી દે મોટી હો, તારે શું છે તને કોઈ કંઈ કહે છે? એટલું રખડીને છોકરા આવે બિસાડાવે ઘર બોયતું ને તમે પાછા આવી મગજમારી કરો. કોઈ કંઈ નથી કહેતું બેન એને, તું તા હું વળી એનું ઉપરાણું લઈને બેઠી, તું ત્યાં દેખી ગઈ નથી વાતું કરતી, કંઈ કોઈ એને નથી કહેતું, એ ખોટે ખોટા બે માણસ થાય કાં રાયડું અમારા ઉપર નાખે. તું બેન બોલાવતી હતી એમ કે હાલ આ કે કે હાલો બાઈ કે બોલાવતા હતા એ કે કે માસી, મેં તું હાલ હવે જઈએ તો તા બે બેઠા હતી, મેં તું લે આવતા રહ્યા. એ વાત કરી કે બા હું તમને પૈસા નહીં આપું, પૈસા વગર મારે કંઈ થાય? હે બેન, એવી તું વિચાર કરી લે, રૂપિયા વગર હું શું કરી? ક્યાં તને રૂપિયા ના પાડે, રૂપિયા તને જોતા હે એમ દે કે એક ધારા તા કંઈ ન દે તને. હે બેન, એમ તને એક ધારા રૂપિયા ન દે એ તો હું તને કહું, કેમ કે પછી એને જોતા હોય ને બેન, હે જોતી હોય વસ્તુ તને લઈ દે હે, ક્યાં ના પાડે છે? હે પછી શું છે હવે? હા માસી, એ તો બરાબર જ કહે છે ને સંદીપ, પછી અમારે બધું હવે જોવું જોઈએ ને. હે તો કે મને પૈસા દઈ દેવાના, મારે વસ્તુ લેવી હોય આ તે લેવું હોય, એટલે પછી બહાનું કરી દઈએ કે અમે આ લીધું ને આમ કર્યું, અમારે તો પછી પૈસા બાદ દસ દી થાય તો બે હજાર દે, દસ દી થાય તો ત્રણ હજાર દે, તો એમ કે એમને ન પોહાય ને માસી, સાચું કરું બરાબર ને માસી? મેં કીધું કાંઈ જરૂર હોય હું ગાડી લઈને આવીને દઈ જાય તમને, બરાબર ને? બીજી કાંઈ આપણે કંઈ લપચપ કરવાની નથી. તો કે ના એમ નહીં ને આમ નહીં ને હું કંઈ કોઈને દઈ દઈ નહીં. મેં તો મેં ક્યાં કોઈને દઈ દેવાની વાત કરી? તો ભાભી ઉપડા કારણ વગર નહીં કે હું થોડી રૂપિયા લઈ લે. મેં તો મેં ક્યાં કીધું કે તમે રૂપિયા લઈ લેહો. બસ હવે જી થયું એ થઈ ગયું બેન, તાર કેદી રહેવા જવાનું છે, આજ કે કાલ? હે બેન, તું પાછી રોકાવા આવજે, હવે મને આ નથી પોહાતું મારા ઘરમાં, હું હાસી વાત કરું, તાર બનેવી છે ને પછી મને ખીજાય, બે દી થયા નથી ગમતું, નથી ખાતા નથી પીતા, અમારા ઘરમાં કોઈ દી આવું થતું નથી ને તમારા ઘરમાં આવું ના આવું ઊભું રહે, તમને કેમ ઓલું થાય છે, તમને કંઈ ઓલું નથી થતું? હા પણ માસી તમને એમ થાય કે મોટી વહુ બોલે બોલે જ ને, કયું ના એમ કહે કે આમ ને તેમને. માસી કંઈ હું કંઈ રૂપિયા લેવા બેઠી બા પાસે? હે અમે હમણાં છે ને જમીન નીકળી જવાનું છે માસી. હો કાં વહુ તું એના સામું જોમાં તું નહીં આવી, મને હું ગોઠવવા નહીં લાગી, કંઈ નહીં કરવા લાગી, વાતું કરતી. હે તું ઉપાધિ કરવા હું બેઠી ને પછી હું છે, હું બેઠી પછી તારે કંઈ ઉપાધિ કરવાની જરૂર જ નથી. ના રે ના બા, વળીને એમ થાય કંઈક લઈ ગયા ત્યાંથી ભાભી, હું તો જો અટાણ હમણાં જમીન નીકળી જાઉં, મારે ન થાય રહેવું નથી, હું કંઈ તમને ગોઠવવા લાગવાની. કંઈ વાંધો ને બેન, હું છે ને બ હું તને ગોઠવવા લાગી કરવા લાગી, બહુ કંઈ ના આવે પછી આટો મારી જાહે. હો અટાણ તું ઓલું કરમાં કારણ વગરની. હા હું તો જુવાન રહી તી, જટાટ ગઈ ના ગોઠવી લીધું, વાતું કરતી બેન તું તા હાવ તારા કર હાલે કાજુ બદામ પિસ્તા દૂધ ને પીસતી, અમે કંઈ ગામડામાં ખાધું પીધું નથી, તેને અમારાથી એટલું કામ થાય, વાતું કરતી તું. હા, તને એવું વાતું આવડે, બધું થઈ જાય. ખોટી ઓલી લાઈફ કરીમાં કારણ વગરની. બસ બા, તમારે આવી જ ભીજા મારી માસી હારે લપ કરો. માસી કહે કે હું આવું, હું પછી શું છે, જવા દ્યો ને ભાભીને, નકર છોકરાઓ કંઈ કરવા દે હે તમને? એના કરતાં જવા દ્યો, તમે વયા જજો ભાભી બપોરે, કાંઈ વાંધો નહીં. ઓહો, તમને તો શું છે બેયને, તમે વયા જાઓ ને ઈ વયા જાય એટલે અહીં બા એકલી થઈ જાય કા? હમ નકરે તમને તો એકલું રહેવું જ છે ને, હવે ભાડે રહો તો એકલા જ રહો ને, થોડા કોઈ હશે, આ લોકો નહીં હોય ને અમે નહીં હોય. ખોટું તમે એમ કહો છો એકલી જ રહેવાનું, હવે તો એકલું જ રહેવું તમારે, એટલે તો તમે નોખા થયા છો, નકર થોડા નોખા થાત. હે, બરાબર ને? મારી વાત સાચી ખોટી? એ જીમ કયો એમ બતાવી તો એને જીમ કરવું એમ કરો, હું કંઈ નથી કહેતી. હારું, હવે મગજમારી કરો માં ને હાલો, રાંધવાનું થઈ ગયું. મોટી હોય હાલતા મને રોટલી કરવા લાગ, ઝટ પતી જાય ને તો આપણે ખાધા ભેગા થઈ જાય, બરાબર ને? હા, હાલો કરવા લાગુ. હા હા, બધા એકબીજાથી સડાવશે.
આવો આવો, કાં દેખાતા નથી? કેમ છે હવે તમારા હાહુને? હારું છે ને? મજામાં છે ને? હે, હા, મજામાં છે, પણ મને તો છે ને તાવ આવી ગયો છે. ત્યાં કાં કાલ હું જાઉં કે મમતાબેન પાસે, મમતાબેન માં ભેગા હાલો દવાખાને, મને તાવ આવ્યો, કાલ નો તાવ આવ્યો, એની વાહે હું થાકી ગઈ. એને એમ નહીં કે મારી બહુ થાકી જાય છે, હે તો એવી થાકી ગઈ, એવી થાકી ગઈ કે વાત જવા દ્યો. લે ટીકા કરે પછી આ ફેર હવે તો સારું હતું ને, દવાખાને બોલ બોલ કરતા હતા, બોલવામાં તો જીબડી હારી હાલે છે, હે ને ખાવા પીવામાં નવલું લપ કરે, કહી દેવાય ભાઈને, પછી કેમ બધું ન સહન કર્યા રખાય. વાતું કરતા તાવ આવી ગયો ત્યાં સુધી પછી કર્યા જ રાખો છો.
શું કરું મારે, કિને કહું? એ સાંભળે તમને ખબર છે, એનું બા સિવાય કંઈ કોઈનું ના સાંભળે, કોઈનું ના સાંભળે. હું તો હાવ થાકી ગયો હવે તો પાછી હવાના ઉલારે મને તું આવીને તું તેવીને તું ઓલીને. હું કંઈ વાંધો નહીં, બોયલા રાખો, બોલવા દ્યો. હે, રાખી તો કંઈ કહેવા હે નહીં.
અરે કવિતા બેન, એમાં રોવાનું શું હોય? રડો કા કારણ વગરનો? હે, ના ના, હું આ રીતે હાલો, હું તમારા ભેગી આવું, ગમે તે કામ હોય નથી આવતી. હાસુ બોલ, આપણે પહેલેથી ભેગ્યું છે, કોઈ ન સાંભળે તો પછી એને એક ઓલાને ન બોલાવાય આપણે, પછી કર્યા રાખીએ એનું બીજું શું કરવું આપણે?
કંઈ વાંધો નથી, આપણું ના સાંભળે એટલે આપણે કેવું થાય, એમ થાય કે જો આપણે એટલું કરીએ તોય કે તું આમ નથી કરતી તેમ. મેં પપ્પા કેવું અસલ ખાવાનું બનાવ્યું તો કે હું આ નહીં ખાઉં, ઓલું નહીં ખાઉં, નકર હું ને કહી દઈને હું ને કહી દઈને એવી લાઈફ કર્યા રાખે. હું થાકી ગઈ હવે તો હાવ કામ કરી કરીને. આપણે પછી કંઈ હાવ કંઈ થોડા લાકડાના સેતી, હાલો કર્યા જ રાખીએ, કર્યા જ રાખીએ. હે,
વાંધો નહીં કવિતાબેન, છે ને ઓલું ન કરો તમે જીવ બારોમાં કારણ વગરનો. એ હોય એમાં જ રે, કંઈ આપણું સાંભળે નહીં, કંઈ કરે નહીં, જેના હોય ને એના જ રે. તમે છે ને ખોટું મગજમાં ન લ્યો ને ખોટે ખોટા છે ને જીવ બારોમાં કારણ વગરના. હે, હાસી વાત કરું ને ઉતા જી છે હાસુ કહું તમને.
જીવતા ભરે ને તમને લાગે તમારું ન રાખે, હે તો તમને એમ થાય ને ઘરમાં જોતા કંઈ મારે રાખતા નથી, હે તમને એમ નથી કહેતી, આ તો વાત કરું, હે તમારો જીવ ન ભરે? હાસુ બોલો તમે. હે તો હું કરું હવે, મારું તો નથી ચાલતું આમાં કંઈ.
કંઈ વાંધો નહીં, હાલો આપણે દવાખાને જઈ આવીએ ને દવા લઈ આવીએ. ખોટા રોવામાં રોવાનું બંધ કરી દો કારણ વગરનું. હે, ખોટે ખોટા રોવો તે હાલો ઝટ કરો, જઈ આવીએ આપણે. આવે કે ના આવે, હું સેતી હાલો ભેગી આવું.
હા હાલો, તમારે ભેગા આવો ને.